માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Skoda Rapid car જોઈ રહ્યા છો, Skoda Rapid આ કાર વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે, વન ઓનર ગાડી. આ Skoda Rapid વેચી દેવાની, સાવ ઓછી કિંમતમાં જ વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આવી સસ્તી કાર તમને ક્યાંય જોવા નહીં મળે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે, ફૂલ ડિમાન્ડ છે આ ગાડીની. આ Skoda Rapid વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે Skoda Rapid જોઈ શકો છો. કંપની કલર એકદમ સાચવેલી ગાડી છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Skoda Rapid તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય, રૂબરૂ તમારે મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ તમે આ Skoda Rapid ખરીદી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મોડલ બે હજાર સોળનું મોડલ છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો એક્ટિવ વર્ઝન ડીઝલ વેરિયન્ટ ગાડી છે. તમને સુરત જોવા મળશે, પ્રોપર સુરત જોવા મળી રહેશે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, વન ઓનર ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે Skoda Rapid જોઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તે ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ઈચ્છા હોય તમારે ગાડી તો ગાડીનો ફૂલ વીમો શરૂ છે, તેમજ વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી તોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. બ્લેક એડિશનમાં ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં તોતેર હજાર કિલોમીટર ચલાવેલી ડીઝલ વેરિયન્ટ ગાડી, બે હજાર સોળનું મોડલ વેચી દેવાની છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચાર લાખ નેવું હજાર, કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો અને કન્ડિશન જોઈ ગાડી લઈ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.